હમણાં મનામણા શુરે થઈ ગયા કીધા વગર એ. એટલે મને પણ મજા આવી ગઈ છે અને મારી પાસે પૈસા પડ્યા છે અને કેટલા પડ્યા એ તો ન કહેવાય ને, તો એના માટે તો હું આવી જાય એટલા પૈસા છે મારી પાસે.
નહીં.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? અને હું પણ મજામાં છું. તો આજ તો અહીંયા આપણે ફ્રેશ થઈને એક ફરમાશ પણ હતી, ફ્રેશ થઈને વ્યવસ્થિત ધાબા ઉપર ધાબા ઉપર આવીને બસ આપણે ઊભા છીએ, એક ફરમાશ બનાવી નાખી છે. અને અત્યારે કર્યો છે આપણે ઓલો શું કહેવાય મિની બ્લોગ.
હા, ના ના, આ મોટો બ્લોગ કહેવાય, મિની બ્લોગ થોડોક કહેવાય.
તો એવું હોય મને બહુ ખબર નથી પડતી હોય ને શીખવાડવાનું બધું.
તો
આપણે
અને ઉભરે હું તને એમ કહું કે અત્યાર સુધીમાં આપણે લગભગ તારા અંદાજે કેટલી ફરમાઈશ બનાવી છે?
ફરમાશ ઠીક, આ બધાને ફરમાશ લઈએ આપણે.
હા હા
એ લગભગ બનાવી છે દોઢસો, ઓલો દોઢસો હું ત્રીસ બનાવી છે કા?
હા, પાંત્રીસ ચાલીસ એટલી બની છે.
હા, પણ આપણે છે ને બધી નથી મૂકતા, જે કેની એની જ મૂકવાની હોય. આપણે ઇન્સ્ટાગ્રામમાં એટલી જ મૂકી છે, બનાવી તો સાચી, પણ ઘણા ખરા ના પાડે કે મારી ન મૂકતા એમ, અમે અમારું મૂકશું એમ, એટલે અમે ન મૂકીએ. અમારે કાંઈ એવું ન હોય કે ઇન્સ્ટાગ્રામમાં અમારે મૂકવી જ પડશે એમ કા?
હા હા, અમને એવડા સામેવાળા પરમિશન આપે કે એ અમારે ઇન્સ્ટાગ્રામમાં મેકજો તો જ અમે મેકીએ, કેમ કે એની પરમિશન વગર તો અમારથી મેકાય નહીં. અને એને પૈસા આપ્યા હોય એટલે અમે એનો વિડીયો એને મોકલી દેવી કાં.
હા, નકર કાંઈ નહીં કા.
હા હા, હમ
કિતનો કી લવ સ્ટોરીયા કેસરિયા તેરા.
મોજ લાગી હતી હો પણ તે તો. અને આપણે છેલ્લે વિડીયોમાં એ હોય તો કહેવાનું છે કે અમે ઇન્સ્ટાગ્રામમાંથી કેટલા પૈસા અત્યાર સુધીમાં કમાણા છે એ કાં. લાડ બધા કમાઈ ગયા કાં?
અરે લાડ બધા હો.
હે
હા, અહીંયા પવન આવે છે ને તે માથું મારું હરખું નથી રહેતું જો ને.
હમ
તો શું કહેવાય ખબર છે?
હું
પેલા કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ નહીં, ન કહેવાય ન કહેવાય, મને ખબર નથી વ્લોગ શરૂ છે એમ.
લે
તો આપણે છે ને બસ થોડાક ટાઈમમાં ત્યાં આપણે સુરાપુરા બાપુને ત્યાં જવાનું છે દર્શન કરવા કા?
હા હા, બધા કમેન્ટ કરીને કહેજો કે અમે ત્યાં જઈ અને અમારા દ્વારકા જવાનો પ્લાન છે અને સુરાપુરા દાદાએ જવાનો પ્લાન છે કાં. એમાં સૌથી પહેલાં ક્યાં જવી એ તમે બધા કમેન્ટ કરીને કહેજો કાં.
હા, અને છે ને જેની જેની પાસે પૈસા હોય થોડુંક પેમેન્ટ મોકલાઈ દેજો, અમારે જવાનું છે ફરવા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અમે બી આવ્યા છે મારા પકાભાઈની નવી નવી રૂમમાં. તો આવો બધા રૂમમાં અમારા રૂમનું સ્વાગત પણ છે,
welcome. હે
welcome. તો હજી જો આપણે રૂમ પકાભાઈનો બનાવી જ વાળ્યો છે, અમે નહીં હો પકાભાઈ, પણ જો મસ્ત મજાનો થઈ ગયો છે કા?
હા હા, પ્લાસ્ટર બ્લાસ્ટર બધું થઈ ગયું અને આવી લાદી નાખી છે જો હા.
હા, બારી પણ બહુ મસ્ત છે કા?
હા, અને ઓલા પણ જો એ કામ હાલે છે હો પાછું પડખે વાળાનું કા.
પડખે કૌશિક છે એનું કા?
હા હા,
તો આપણે મસ્ત મજાની પકાભાઈની રૂમ થઈ ગઈ છે ને લાદી પણ એક જ નંબર નાખી છે. જો લાદી તો બતાવો, દેખાડી.
હમ દેખાડી ને દેખાડી.
બહુ મસ્ત રૂમ પરફેક્ટ થઈ ગયો છે. અને ખાલી રૂમ છે એટલે કાંક અવાજ જ મસ્ત આવે કા, એટલે મને ઈકો પડે આમ છે ને, મને ગીત ગાવાનું મન થઈ જાય એવી રીતના કા.
એમ ઈકો પડે ઈકો. હે
રિહામણા મનામણા શુરે થઈ ગયા કીધા વગર એ આને ગાવામાં શરમ લાગે.
તે એ ગીત ગાયું ને એમાં મને કડી યાદ આવી ગઈ. બોલ હાસુ બસ કે રિહામણા મનામણા તો દરેક સંબંધમાં થાય છે, પણ અને દુઃખ દર્દ પણ બધાના જીવનમાં આવે, પણ છતાં પણ જે આખી જિંદગી સાથ નિભાવે ને એ જ હાસો પ્રેમ છે.
આ લે લે એવું છે, ઠીક.
તો સાચી વાત છે ખોટી વાત છે? પણ
હાચી વાત છે, મસ્ત વાત છે, એક નંબર વાત કરી છે. જે જેને પસંદ આવ્યું હોય ઈડે અમને જરૂર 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 કોમેન્ટ કરીને કહી દેજો. તમે છે ને મારા આયુષભાઈને નવા નવા કપડાં પહેરાય, બંધ થા ને, મેં નવા નવા કપડાં પહેરાવ્યા છે અને અમે આ રૂમમાં આવ્યા એટલે આમ કાંઈ વાસણ ને એવું નથી, કાંઈ રહેતા નથી, હજી નવો છે એટલે કાંઈક અવાજ જ અલગ આવે. આ એક ધારો મંડાણો છે અને આયુષને આજ નવા કપડાં પહેરાવ્યા છે, કેવો લાગે એ જરૂર કમેન્ટ કરીને કહી દેજો. અને મારા આયુષભાઈનું કોક વ્યવહાર કરવાનું છે, આના માટે ઢીંગલી પણ હોય તો જરૂર કહેજો અમને કા.
અત્યારે જેને વ્યવહાર કરીને પછી પૈસા કોઈ પાસે લગ્ન કરવાના? હે તો છે પૈસા?
હે ભલે લગ્ન ન કર, કાંઈ હું આમ નામ લઈ આવીશ.
વાહ, તે લવ મેરેજ કરાવવાનો વિચાર નથી ને તારો? હે
ના ના, તમારા આયુષ આવો છે કોક છે ને એવી છોકરી ભલે કાળી હોય, મારા આયુષ કાળો જ છે પણ છે ને નમણી હોય જો, મને એવી છોકરી ગમે છે.
એને એવી ગમે, પણ મને એવી ગમે કે છોકરી ભલે કાળી હોય કે ધોળી હોય, પણ મને તો એવી ગમે કે જે મા બાપની સેવા કરતી હોય ને એવી, અમારે બંને સેવા કરે ને એવી અમારી છોકરી જોઈતી છે કા.
આપણે અત્યારથી કે પછી આને ન રાખી હોય તો શું કરવું આપણે? તો આપણે આ બાજુ એવા લોકેશન ફરી ગયા. તો હું એક મસ્ત મજાની વાત કહું તમને બધાને, તો કે છે ને બધા મને જ કેમ ફરમાશ આપે, અશ્વિનને કોઈ નથી ફરમાશ આપતું?
એટલે એ તો મારો અવાજ સારો જ છે, પણ આ બધાને મેં કોઈ દી મારો અવાજ સંભળાવ્યો નથી ને એટલે હું
ઓહો હો, તો તમે ફરમાશ મૂકતા નહીં હો, બધાને પેટ ઉપર પાટું ન મારતા, એટલો બધા મસૂર ગીત ઓલો અવાજ છે તમારો.
એટલે તો આપણે બેન કમ્પેરિઝન કરવું છે. બોલ અવાજનું હાલ, કોનો તારો અવાજ સારો છે કે મારો અવાજ સારો છે? બોલ
એવું નથી, મારો અવાજ જ મસ્ત છે, કારણ કે તો જ બધા મને ફરમાશ દેતા હોય, નકર દે જ નહીં. અને મેં ફરમાશને કઈ થોડી ઘણી નથી લીધી, ઘણી લીધી છે, એટલે એના માટે તો કયું વસ્તુ આવી જાય કહી દો. એટલા પૈસા આપણે આવી ગયા છે.
પેલા હું શું કહું, એ બધું ઠીક છે, એ આપણે છેલ્લે કહેવું જ કે કેટલા હું આવી જાય એનું, પણ હું શું કહું કે આપણે બેન કમ્પેરિઝન મારે કરવું જ છે.
હા,
આજ તો ફેસલો કરી જ નાખવો છે. તારો કોયલ જેખો અવાજ છે ને તો મારો પણ મોર જેખો અવાજ છે હો.
ઓહો
હા તો હાલ તો ગાય એક કડી, હાલ પછી એક હું ગાવ હાલ.
ઓહો હો હો, ગીત તો હું બેસી જાઉં હેઠે કે ઊભી રહે?
હા ના ના ઊભા ઊભા જ ત્યાં
કયું ગીત ગાઉં?
જે તને મને સારું લાગે એની જ હું ગાઈશ. હાલ
अल्लाह मुझे दर्द के काबिल बना दिया, तूफान कोई कश्ती का साहिल बना दिया, बेचैनियां समेट के सारे जहान की, जब कुछ न बन सका तो मेरा दिल बना दिया। ઓ સાથી.
સારું ગાયું હો. મને તો એમ છે કે કમ્પેરિઝનમાં હું જીતી જઈશ, પણ આ તો મારી કરતાંય વધારે ઓલી લાગે. હું મને તો એવું લાગે.
તો હું બેસી જાઉં, અમે કાંઈ તમારા જેવા જીતતી નહીં, હું બેસી જાઉં.
સારું હાલ તો હું ગાવ. હે સારું હું ગાવ તો.
ગાવ.
अल्लाह मुझे दर्द के काबिल बना दिया, जब कुछ न बन सका तो मेरा दिल बना दिया, ओ साथी તેરે બિના. એમ બધા કમેન્ટ કરીને કહેજો કે અમારા બંનેમાંથી કોનો અવાજ સારો છે એમ. મને તો ખબર જ છે કે તમે એની બાજુ તણાવશો, મારી બાજુ ક્યાં તણાવ જ છો. હમ શું કરવું હવે મારે? લે કેમ
દાંત આવે મને. જરૂર કમેન્ટ કરીને તમે તારે સાચું માં સાચું કહી દેજો કોનો અવાજ મીઠો છે અને કોનો કડવો છે, એ જરૂર કમેન્ટ કરીને કહેજો.
નહીં, એટલે પાછી એમ નહીં, એમ પાછી ઘણા મારી બાજુ કમેન્ટ કરે હો. બે ત્રણ લગભગ તે જે આપણે બે કીધું ને એવું, તો એ લગભગ ચારથી પાંચ જણાએ મારી બાજુ કમેન્ટ કરી હતી. એ જેને મારી બાજુ કમેન્ટ કરી ને એ બધાનો દિલથી ધન્યવાદ, જેને ન કરી હોય એનોય ધન્યવાદ. કેમ કે આમાં બધાને અલગ અલગ અવાજની પસંદ હોય. કોઈકને આનો અવાજ ગમતો હોય, કોઈકને મારો અવાજ ગમતો.
હા તો
મારો અવાજ તો કોઈને દાદા બધા ગમતો જ નહીં હોય. એ તો મને સારું લગાડવા ઘણાએ કમેન્ટ કરી છે, પણ મારો અવાજ એટલો બધો સારો નથી, આમ થોડોક જાડો અવાજ લાગે છે કા.
હા તો એ તો બધાને અલગ અલગ ગમતું હોય. મને તો કોનો અવાજ ગમે તમને ખબર જ છે. કયા ઓલા શું કહેવાય, મને ઝાઝા ઝાઝા છે ને કોના ગીત ગમે ખબર છે? બી પરાગના.
હમ
હા, એક જ નંબર. હું એનું ગીત પણ મસ્ત ગાશ. આપણે એનો જ વ્લોગ બનાવવાનો છે, પણ અત્યારે ઓછો ટાઈમ છે એટલે આપણે નથી ગાવાનો કા.
હા હા
એના ગીત તો એક જ નંબર હોય. બી પરાગ એટલે બી પરાગ.
એટલે એના શું છે, આમ સેડ ગીત જાદા હોય, આમ આમ ઇમોશનલ ગીત ને એવા બધા વધારે હોય.
હા હા,
હું એટલે આપણે એના ગીત સાંભળ્યા હોય ને તો આપણા મગજમાં ઓલો જિજ્ઞેશ કવિરાજ જિજ્ઞેશ કવિરાજ કેવો હશે એને જેવું થઈ જાય પછી.
ગમ એટલે એવું એવી વાત નથી, આમ સમજવા જેવું નહીં, આમ અવાજ જ મસ્ત છે એનો.
હા ના ના કંઠ એનો સારો છે.
હા, એક જ નંબર છે. છે ટકલું.
હા પણ મારી જેવો કંઠ છે. હું
હા વાહ,
લે
કોનું બોલો, તમારો અવાજ તો જોવો બેકાર છે હાવ કાયુસ. તો છે ને આપણે હવે આ વાત કરી દો પેમેન્ટ ની, કેટલું આવ્યું કેટલું નહીં એમ. તો છે ને આ ફરમાશ આપણે બહુ બધી લીધી છે ને આમ મને મજા આવી ગઈ છે. અશ્વિન મને જ પૈસા દઈ દેતા, અશ્વિન ન રાખતા, એટલે મને પણ મજા આવી ગઈ છે. અને મારી પાસે પૈસા પડ્યા છે, અને કેટલા પડ્યા એ તો ન કહેવાય ને, તો એના માટે તો શું આવી જાય એટલા પૈસા છે મારી પાસે.
નહીં, એ મેં તને ઓલો ફોન બતાવ્યો હતો કે નહીં,
જેટુ જેટુ ને જેટુ ફોન આવી છે, એટલા બધા મારી પાસે પૈસા છે.
હા હા,
જેટુ ફોન આવી છે એટલા બધા.
સેમસંગનો જેટલું ફોન આવી જાય ને એટલા પૈસા એમ લગભગ ફરમાઈશમાં આવ્યા છે અમારે કાં.
હા, અને ઘણા ખરા કે અમને અમને એક ફરમાઈશ બનાવી દે ને અમારા લગ્નની ને અમારા બર્થડે ની ને અમારા ઓલાની, પણ કેમ બનાવી દેવી? અમારી મહેનત તો જોવો, મફત.
હા હા, ના ના, ઘણા એમ કહે છે કે અમને આમ બનાવી દેજો ને તેમ બનાવી દેજો ને ઘણા કે, પણ એમાં છે ને અમારે જો પહેલાં ફરમાઈશ આવે ને એટલે અમારે સામેવાળાને લખીને મોકલવાનું હોય, પછી અમારે લખવાનું. હું આને ફરમાઈશ હોય ને એટલે હું આને બપોરે લખીને આપી દઉં તો એ સાંજે માંડ બની રહે. તો એવા એમ કટકાના લગભગ પચાસથી સાઠ વિડીયો જ્યારે કટકા કરીએ ને તો એ અમારી ફરમાઈશ બને. અને એમાં એમાંય તે પાછી એક એક શબ્દમાં કાંઈક મિસ્ટેક થતી હોય, કાંઈક ભૂલ થતી હોય તો એ અમારે એ વિડીયો ફરીથી બનાવવો પડે. કાંઈ અવાજ આવ્યો હોય તો એ ફરીથી બનાવવો પડે. પછી એ વિડીયો માંડ માંડ બને તો એ વિડીયોને પાછો અમારે એડિટ કરવાનો હોય. હવે વીએનમાં એડિટ કરવામાં લગભગ કેટલી મારા અંદાજે અડધીથી પોણી કલાક જેવું હોઈ જાય. એમાં ફોટો મૂકવાનો, પાછું બ્લર કરવાનું, મેજિક કરવાનું, કેટલું બધા એમાંય કેટલું બધું આવે એડિટિંગમાં. હવે તોય માણસ એમ કે અમને બનાવી દેજો, ફ્રીમાં પાછો બનાવે એમ. ઘરના હોય તોય તે માણસને કદાચ ને હાલો આપણે સસ્તું થોડું ઘણું લઈ લઈએ, આપણા હગાવાલા હોય ઘરના હોય તો, પણ હાવ ઘરના ન હોય ને તોય તે એમ કે અમને હે
અને પણ ઈ કેવા વાળાને શરમ ન લાગે એમ થોડું ઘણું વિચારીને કેવું પડે ને કે એને મહેનત થતી છે કે નહીં થતી.
હા
બસ કે ફોન લઈને ઉભું રહી જવાનું, બની ગયા લ્યો દઈ દીધી તમને, એવું હોય.
હમ
એને એડિટ કરવી પડે, એના માટે બોલવું, એમાં મિસ્ટેક થઈ હોય તો ફરી વાર હોય તો થોડું ઘણું વિચારીને કહેવાય એમ. ભલે ને વ્યાજ બી કરી દઈએ આપણે, એમાં કાંઈ ના નથી, પણ સને હાવ એટલે હાવ ફ્રીમાં ન હોય એટલે ન હોય.
ગમે એ બોલિવૂડનું ફિલ્મ બને ને તો એ આપણે જોતા ખાલી બે કલાક લાગે, પણ એની પાછળ હીરાએ કેટલી મહેનત કરી હોય, ડાયરેક્ટરે કેટલી મહેનત કરી હોય, હીરોને કેટલી મહેનત કરી હોય એ આપણને ન ખબર હોય. કેમ કે આપણે બે કલાકમાં એ ફિલ્મ જોઈને વી આવી, પણ પાછળ એને બે વર્ષ જેટલી મહેનત કરી હોય એ ફિલ્મ પાસે તો એ ફિલ્મ બને. તો આપણે તો ડાયરેક્ટ બે કલાકમાં જોઈને વી આવીને આપણે એમ કહી દઈએ ફિલ્મમાં કાંઈ જામ્યું નહીં, અને અમારે એની કાંઈ જેવું જ કામકાજ છે કાં, એક્ટિંગ કરવાનું જ કામકાજ કહેવાય ને IT.
હમ એમ કઈ જોવાઈ ગયા ને અમને કઈ ખબર હોય નહીં ફિલ્મ ની કઈ.
હા ના ના, આપણે પંદર સેકન્ડનો વિડીયો હોય એટલે આપણે પંદર સેકન્ડ માણસ તો ડાયરેક્ટ જોઈને હાલતી ન થાય. હાલો એમાં એડિટિંગ કર્યું હોય, એમાં કેટલા વાહ મહેનત કરી હોય એ માણસને ન દેખાય. ડાયરેક્ટ એને વિડીયો પંદર સેકન્ડનો જોવા મળે એટલે એને એમ થાય કે આમાં કાંઈ મહેનત નહીં હોય કાં.
સાચી વાત છે. તો એમ કે આવા બનાવ, આવા બનાવ, આવા બનાવ. હા તો
હા લે,
તો તને બધા બધા થોડો થોડો સપોર્ટ આપો એટલે અમે એક થોડાક પગથિયા બાકી છે ચડી જાય ઠેકડો મારીને કા.
હા હા
અને ઘણા ખરા એવા છે મારો વિડીયો આવે ને ફેરવી નાખે.
હે,
હા,
અને પાછા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા એમ નથી કેવું.
ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો ને યાર.
હા લે લે, કાંઈક અપીલ કરે, અપીલ કરતી
શું કહેવાય, સબસ્ક્રાઈબર કરો ને યાર, વધતા નથી, વધે જ છે, હું વધે, વધતા નથી, વધતા નથી કરો
તોય પણ ઘણા હજી સબસ્ક્રાઈબ કર્યા વગરના જ જોવે છે બોલ.
એવું છે.
હા
તો યાર સબસ્ક્રાઈબર કરી દેજો. આ મને કીધા કરે યાર, મારે હમું તો જોવો યાર પ્લીઝ.
હા, તો કે આપણે છે ને બહુ બધી વાતો કરી, બહુ બધી ફાંકા માર્યા, બહુ બધા ગીત ગાયા.
હવે બરાબર.
તો અત્યારે અમે વિડીયો પૂરો કરી દેવો છે ને.
હા.
તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જરૂરથી એક વાત ભૂલાઈ ગઈ મારે, ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા જ નહીં. તમારે પાણી પીવાનું થોડુંક અટકાવી દેજો, પણ સબસ્ક્રાઈબર કરતા જાજો. સારું હાલો, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.